તે આયોજન બધું થઈ ગયું, હજુ તમારા ભાઈઓ કોઈ આયા નહીં.
એટલે આવશે આવશે, બધા આવશે, તમે જપો.
એવું એમ?
હા, બધા ભાઈ આવવાના. અમાર વાળા તો ખાવાનું હોય ને તારે જ પેલા આવે, નકર અમાર વાળા ના આવે.
એવું એમ?
જો આ આયા અમાર ભાઈ આયા જો.
હું તો આવી ગયો, બીજા બધા દેખાતા નહીં, કોઈ દેખાતી નહીં.
એટલે આ વેલા હેડો હેડો.
એ અમારા વાળા હવે આવવાની તૈયારી જ છે.
જો આપણે આઠમનું આયોજન કર્યું, આપણે કોંજી ભગવાનનું મટકી ફોડ કાર્યક્રમ રાખ્યું. બધા આ આયા જો. હા, એ વેલા આવે અમાર ભાઈઓ. જો અત્યારે આયા. હા,
આ તો ખરા ને, આ આવતા હતા તે પણ વચ્ચે બેસી ગયા, થોડું મોડું થઈ ગયું.
આપણા બાજુ હતા ને એમના બાજુ
એટલે આવે, આપણા આવે હજુ આવશે આવશે, બધા આવશે.
અરે આ સુનભા, તમારો ગટુ જોજો.
એટલે આ આવતો હશે પેલા ભાઈ બંધ અંગાત ચોક ફરતું ફરતું.
એટલે અમાર બાજુ હોય ને તો અત્યારે તો કેટલું આયોજન કરી નાખ્યું હોય. હો, અમાર
એટલે પબ્લિક માં આવી ગયો
હા, આવ્યો આવ્યો.
અમાર બાવાનું જયારે હતું ને ત્યારે
બાપુ.
શું કરતા હતા લે હતા લગી?
એને જ મટકી પેલી ફોડી હતી.
આ આવો હું અડું કરાયું, હું તો કીધું હેલ લે ક્યાં કઈ કઈ થાચ્યો,
આમ તો હું કઈ ના આવતો આવતો થશે,
આવા કાર્યક્રમ ચાલુ કરવાનો હોય.
કંટાળી ગયો આયા વગર.
આવા તો જયારે હોય ત્યારે મોડું જ કરે. આપણે જયારે હોય ને ત્યારે બધું આયોજન થઈ ગયું હોય.
પણ હું કઈ ના આવતો અને
લે હાલો, અમે એ વાત છોડો, આપણે કાર્યક્રમ ને ચાલુ કરી હેડો.
કાર્યક્રમની શરૂઆત કરો.
એટલે હવે ચાલુ કરીએ તા.
Krishna કનૈયાની બોલો ને જય.
અરે આ ચાલુ કરો, જેટલી વાર. હા, પબ્લિક તો જોવા જેટલું ભેગું થયું છે.
લે ચાલુ તો કરવાનું જ છે, એક વાર જ્યાં બોલાવો હેડો.
એટલે આ ગઈ સાલ અમારો વારો આવવા દો તમે.
અલે આફે જોવો ને અમારું આયોજન, તમે આ મારો ગટુ આફે જોવો તમે. લે હાલો, જય બોલાવીને આપણે મટકીપુર નો કાર્યક્રમ ચાલુ કરીએ.
બોલો Krishna કનૈયા લાલ કી જય.
મજો ખભે બરાબર તું તું નેચે રે હો, તને ખભે બીજા ને બરાબર.
લે અમારા વાળા થઈ ગયા તા, મને કીધું તું લે આફે અમારો વારો હોય.
તમારું હતું તાર તો કશું નતું. આવા તો હોમ અમે
ઓહો, બહુ કૂદ્યા એવા.
આ રહ્યો ને, તમે બધા કરો આપણે તો પાછા પડી.
આપણું તમે કૂદતા હતા.
આફે આપણે કૂદવાનું જ છે.
હેડો.
હેડો.
ઉભા રહો હરખા.
ઊભી રહો.
એ આયો આયો, આ કરી દઉં.
વાત જોવા અમને અમારા બાજુ દાદા ફૂટી ગઈ છે.
હેલો લ્યો, પકડજો હો, ભૂયા પાડતા હો. ટેકો કર લે ગટુ, ટેકો કર કરું તો અલે ઊંચો કર, ઊંચો કર, ઊંચો કરજે.
લે એ લે વજન તો જો લેવાનું. હા
હા, આમાં તું ઉભા રહેજો હો, પાડતા નહીં લે.
લે મરે લે, અમાર બાજુ વજન તો જો લે.
ઓર તમે ચલ
જ્યાં હારું નહીં ફાવતું ઉભા રહેજો હો, ફરું ઉભા રહેજો હો, પછી પાડો નહીં ભૂલ.
અલ્યા મને વીતા, અલ્યા વીતા અલ્યા
વજન તો જો લે.
એ મોને ફોન વિતર છે લે, આ કુટકારા મારતા તાતે.
અલે આ ભલા મોણા ભારે ઉપર જાવ ને, અમાર ઉપર જ વજન. અલે
અલે આ જોવા બહુ વધારે
મન તો વીતા હો, મન તો વીતા માર પર તો મિત્યા દે ને પાડે.
લે, ઓલા ઉપર આવી જાવ તા લે.
લે હું શું કહું, આ ડીઘાભાઈ ઉપર આવી જાવ તમે, એ વજન ખપી લે એવા લે.
ન્યા આવી જાવ.
હા વજન ખપી લે એવા તમ તાર.
કફો જાઓ હો, કફો જાઓ.
છો ભાઈ જાય થભોત પાચ ગાલવો.
પાડો નહીં લે, આ જોજો
અરે
ના પડે લે.
તમારા વખતે અમે કોઈ પાડ્યા નતા. એટલે મારે નહીં ચડવાનું લે, મારે
લે લે મટકી કોણ ફોડવાનું?
મારે ફોડવાની આ મારે એવું ઉભા રહેજો, પકડજો.
અલે ગટુ બેટા આઈ જા હેડ, આઈ જા હેડ, ઉપર આઈ જા.
લબડ્યો લે.
ના ગટુ બહુ વધારે તારે તો
હા બોલો.
હા બહુ જો પાડે.
તમારું અમે જઈ બહુ જીલ્યો લ્યા.
હા
હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ, હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કી.
હાથી ઘોડા પાલકી કનૈયા લાલ કી.
જય કનૈયા. આ ભલા મોણા અમાર ઉપર જ વજન આવ્યું.
લે કાપી લાગે મને તો.
એટલે બદલાવ લે,
મને કફો વીતા હે ને
લે બદલો, લે બદલો યાર.
આ છો ભાઈ જાય, છો ભાઈ જાય તો તારા કાકાનો જ ખભો તોડી નાખ્યો આજ. જો ગટુ બેટા, હા ઓર એમને હે ને બહુ ટાઈમ કર્યો એટલે આપણે આખરે ને શાંતિ જ મટકી ફોડ.
અલે ભલા મોણા ઉતાર રાખો લે.
તો લગી આ ગોળ ફરી ફર જ કરો.
પણ આ નીચે વાળા વકાર કરે હન.
અરે તો અકારા કરે ચોકી રે, આપણે ઉપર
કફો રહી ગયો ભલા મોના.
ખભે મીક્યું લે.
રે ઉપર જ રહેવાનું આપણે, નીચે જવાનું જ નહીં.
એવું પણ પછી પાડા નહીં આપણો.
હવ અરે આ દોરડું નહીં, નબળી જવાનું એવા છો ભૂઈ પડે.
પણ એવું કરીશું એમ તો રાખો
હવ
હેડો લે મટકી ફોડો ભાઈ.
તા
ફોડવી હે?
ફોડી નાખો બચારા વલ.
હવ ફોડો.
હા તો ફોડી આય.
એક જય બોલાવો.
તમનું ફોડું પણ આ તો
જય નહીં બોલાય ભલા મને યાર.
અલે જઈ તો બોલાઈએ યાર. લે તું કશું લાવ્યો નહીં આ મટકી ફોડવાનું?
મને તો માટલી ફોડવાનું કીધું તું, તો કશું લાવવાનું કહ્યું.
આ રહ્યું કડું, કોઈ નાય ઉભી રહે, હું જય બોલાવું.
ફોડી નાખું.
બોલો Krishna કનૈયા લાલ કી
જય.
જય હો નંદલાલ કી જય, યશોદા લાલ કી.
હું ઉતરી પડું ને તો
હવે ઉતરી પડ તું.
હા ઉભા રહેજો, ભૂલ ના પડું.
જય હો નંદલાલ.
યાર લકડી ગયો લ્યા. અલે પકડો લ્યા, અલે પકડો.
લે મારા કાકા ને પાડે લે.
લે નીચે ઉતારો.
Janmashtami હે.
એટલે લે હેડો કોનુડો રમબે હવે.
લેડો લે હેડો, કોનુડો નહીં રમબો લ્યા.
એટલે લે હેડો ને, અમાર બાજુ હોય ને તો અત્યારે ચાર ચાર રાઉન્ડ પૂરા થઈ ગયા હોય.
ચાર છો આઠ
હા આપણા બાજુ એટલે કેવું જ ના પડે.
કે આવું જ ના પડે તા.
પણ
લે હેડો
લે હેડો ચાલુ કરો.
એમની એમની શું લેવા આયા હઈ?
તું અમાર ભેગો ચમ આઈ ગયો લે?
તમારા ગ્રુપમાં રહેવાનું.
લે આ જવા દે.
લે
લે હેડો ગાવ હેડો.
યાર ચાલુ કરો, ચાલુ કરો ગાવાનું યાર.
અલે હેડો ચાલુ કરો લે.
લે
લે ચંદન તલાવડી રે પેલા કાનુડા એ રોકી.
ચંદન તલાવડી રે પેલા કાનુડાએ રોકી,
ચંદન તલાવડી રે પેલા કાનુડા એ રોકી.
ચંદન તલાવડી રે કાનુડા
પેલા કાનુડાએ રોકી,
વનમાં તે વનમાં વાલો દાતણ મંગાવે.
વનમાં તે વનમાં વાલો દાતણ મંગાવે,
વન રાતે વનમાં વાલો દાતણ મંગાવે.
વન રાતે વનમાં વાલો દાતણ મંગાવે,
એ ચંદન તલાવડી રે પેલા કાનુડા એ રોકી.
ચંદન તલાવડી રે
પેલા કાનુડા એ રોકી.
એ ચંદન તલાવડી રે પેલા કાનુડા એ રોકે.
ચંદન તલાવડી રે પેલા કાનુડા એ રોકી.
રાધા રોણી જળ ભરવા જાય કોનો ઉભો સકોટે.
રાધા રોની જળ ભરવા
કોનો ઊભો છે કોઠે રાધા રોણી જળ ભરવા જાય, કોનો ઊભો છે કોઠે રાધા રોણી જળ ભરવા જાય, કોનો ઊભો છે કોઠે ચંદન તલાવડી.
હો ફાઈવ સ્ટાર કોનુડો મારો મસ્તન કોનુડો, હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો. હો ગોમના ગોદરે કોનુડો ગવાતો, જોઈને ગરાસિયો વાળવાનું કેતો. હો મીઠા પકવાનના કળાયા મેલતા, હરખે કરને કુવા.
લે આ શું થયું મારે ગટું શું થયું લે?
ને ભૂલ પાડ્યો મને.
કેમ ભૂલ પાડ્યું લે?
હા, કોઈને નહીં પાડ્યો.
કેમ ભૂલ પાડ્યું? આ તમારા ફેરે આવો જ નાટક હોય યાર.
લે અકરાઈ ના જશો ભલા મોણા, બાજુ વાળા બધા જોવા આયા છે.
આશે કરીને ભૂલ પાડ્યો મને.
ભૂલ ચપ પાડ્યો મારે ગટું, ભૂલ ચપ પાડે છે.
અલે અકરાઈ ના જશો, અકરાઈ ના જશો, બાજુના વાહ વાળા જોવા આયા છે.
અલ્યા પણ કિશોરભા ફેરે નાટક અમનો આવો જ હોય યાર.
અલે આ તો આઠેમાં એટલે આ તો થાય લે, તમે તો ચાલુ રાખો એડો.
આ ફેર ના એવું થવું જોઈએ.
ના ના ચાલુ કરો એડો.
ચાલુ કરો હેડો.
આ ફેર સત રાખીને ગાજો.
ના
ના ઉડારું
ના ના અહીંયા આઠેમાં કોઈ આ લગન નહીં. આ પાછા મેલ દો.
લેવા તાકી તમને
આ લગન નહીં કોઈ.
લે ગટુ પૈસા લે, પૈસા લે, હા વાળાની ચોકલેટ લાવવાની લે.
ઉભા રહેજો, પૈસા લઈ લઉં.
થોડુંક નાચવા દો ને.
યા, બંધ કરાવી દીધી યાર. રસ ચડે તો નાચવાનો.
લે કાલે ફરી નાચી લેજો.
એવું કર, ચાલો પ્રસાદ થઈ જઈએ.
લેડો પ્રસાદ નો ટાઈમ થઈ ગયો.
એનો ખાવા પ્રસાદ થઈ જઈએ.
એટલે આ હજુ ધરાવા તો દો યાર, ઉતાવળ રાખો ને.
એટલે ધરાવવાનો બાકી હતા, હું કઈ ખાવાનો છે.
હા ના ના ઉભા રહો, ધરાવા દો.
ધરાવતા હેલો ગયા, ઉતાવળ રાખો, ભૂખ લાગી હે.
લે લ્યો ને.
લાવ બધું ખાઈ દઉં.
ના બધું નહીં લે, પ્રસાદ કેવાય યાર. પ્રસાદ પ્રસાદ ની રીતે ખાવાનું હોય.
આ લ્યો ગટુ, લે વેચી નાખ, ચાલ વેચી નાખ બધો આઈને.
ખાઈ લો. ઓછું ઓછું આલુ એટલે આપણે ખાવા થાય.
આ બે મમ્મી જગ્યા લઈ જવા દવે તોય
સારું સારું, ઓછું ઓછું દાલું. ઓછું ઓછું.
એક એક જ આવી ગઈ.
હા, એક એક પીધી હો.
લે લ્યો, આવો પ્રસાદ વેચી દો. લો ટીકા
લો.
અરે ગોયલ ના બે માં તો કશું ના થાય લે.
આપડે. એટલે આ આયોજન કર્યું, આ વેચવાનું તો રહી ગયું. લે આવું ને આવું આયોજન કરવાનું.
લે ગટુ, તને દેખાયું નતો કે આ પરસ્યા હવે એ વેચવાનો હ?
પેલો પચાસ નતો આલ્યો મને.
તોડું તોડું થાપ તોડું
ઉભા રહો, હું વેચી દઈએ હેડો.
વેચ ફટાફટ.
લો, મૂળો તમારા હિત કરું. લો
અરે પેલો ના સામે વાળો ના હાલ પેલા.
લો.
રમશો ને અમે રાજી થાશું, ભેળા આવશું પાછા ઘેર. કોનુડો રમવા વાલી લઈ લઉં તને આજ.
આ મોં બગાડ્યું યાર તમે તો.
એટલે પૈસા ના બગડે મો. હું તમારા એ મોટો હું લે, મને ખબર નહીં પડતી.
હા, મોડું છે, આ મોડું કેટલું બગાડ્યું હે?
અત્યારે લગી અમે તો ગયા જ નહીં, એવું હોય તમારા મનમાં.
હા, મોડું બાજુ ઉઠી નાખો ને.
એ તો બગડે.
એટલે આ જપો જપો અને મોટો લુખો યાર.
લ્યો ભાઈ, થઈ ગયું સાહેબ.
બાય બાય. હા થઈ ગયું. આ વખત જોરદાર આયોજન કર્યું હો તમે.
જોયું ને તમારા વાળા અત્યારે લગી જુગાર જ રમ્યા યાર. અને અમારું આયોજન જોયું તમે?
એટલે ભલા મોણા, પણ તમારું આયોજન સારું હતું. આફેરી અમાર જુગાર બુગાર બંધ કરી દેવું.
અલ્યા પણ આવું આયોજન કરો ને તો છોકરા સુધરી જાય, જુગાર ના રમાય, ખબર હે તમને?
સાચી વાત હો, સાચી વાત, સાચી વાત,
એ અવળા રસ્તે ના ચડે. એટલે તમારે ફરી તમારા ગામમાં આવું આયોજન કરવાનું.
સાચી વાત, સાચી. આ વખત તો આપડે બધા ભેગા થઈને જ કરીએ હો.
હા, બધા આપણે દસ દસ જણા ભેગા થઈને જ આયોજન કરીએ.
બસ તો આપડે આ ફેર મજા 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 જ તે તમ તારો.
હા, લાલ કી જય.
બોલો Krishna કનૈયા લાલ કી જય.